જય માતાજી, જય શ્રી કૃષ્ણ. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. અમારા ટ્રસ્ટમાં ગાંધી હોસ્પિટલમાં ડેલી સર્વિસ જમણવાર ચાલુ હોય છે. સવારે 11, 11:15થી ચાલુ થઈ જાય છે. 12:30, 1 વાગ્યા સુધી જમણવાર ચાલુ હોય છે. અમારા ટ્રસ્ટમાં કોઈ પણ આવી રીતના દાન આપવું હોય તો પણ અમારા ટ્રસ્ટ દ્વારા સ્વીકારવામાં આવે છે, અથવા તો તમે રૂબરૂ આવી પણ આપી શકો છો. અમારા ટ્રસ્ટમાં કોઈ પણ બહાર ગામથી દર્દી તેમજ દર્દીના સગા હોય એમના માટે ભરપેટ ભોજન રાખવામાં આવેલું છે અને એ પણ ડેલી સર્વિસ સવારનો બપોરનો ટાઈમ છે 11થી 12:30 વાગ્યા સુધી. એમાં રૂબરૂ આવી તમે જમાડી શકો છો માણસોને. તિથિ હોય, જન્મદિવસ હોય તો તમારા હાથે પણ માણસોને જમાડી શકો છો. અથવા તો અમારા ટ્રસ્ટનો ક્યુઆર કોડ છે માનવ સેવા ટ્રસ્ટનો, તમારાથી બને તે યોગ્ય દાન આપી શકો છો. અમારો એક દિવસનો ખર્ચો 3100 રૂપિયા થાય છે. એમાં એક એક માણસ 100 100 રૂપિયા કરે તો પણ 31 જણા હોય તો પણ અમારો એક દિવસનો ખર્ચો નીકળી શકે છે. એટલે બને તેટલી મદદ કરો અને આગળ વધો. જે પણ તમારો એક રૂપિયો પણ હશે એની ગેરંટી અમે દઈએ છીએ કે તમારો એક રૂપિયો પણ અમારા ટ્રસ્ટમાં યોગ્ય દાન રૂપે સ્વીકારવામાં આવશે. અને વોટ્સઅપમાં તમે હાય લખશો તો તમારા નામ સાથે તમારી પહોંચ પણ તમને મળી શકે છે. અથવા તો એક દિવસનું જમણવાર કરવું હોય તો 3100 રૂપિયા થાય છે. એમાં ડેલી અલગ અલગ જમવાનું આવે છે, દાળ, ભાત, શાક, રોટલી. એમાં 70થી 80 માણસો લાભ લે છે અમારા ટ્રસ્ટમાં ડેલી સર્વિસ. અને વિરમગામથી 5-10 કિલોમીટર ગામડે રહેતા હોય કે આજુબાજુના ગામના સાણંદ છે, આજુબાજુમાં કોઈ પણ તાલુકામાં રહેતા હોય તો રૂબરૂ આવી મુલાકાત લો અને એક વખત અમારા ટ્રસ્ટનો કોન્ટેક કરો અને રૂબરૂ તમારા હાથે માણસોને જમાડો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હે? કેટલી આલુ બે? હે? Thank you.